આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની વાર્તા કહેવાની છે. ચાલો બાળકો, વાર્તા સાંભળવાની મજા આવે ને? સાંભળવી છે વાર્તા? તમારી જેવી જ એક નાનકડી છોકરીની વાર્તા છે. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, તો તૈયાર છો ને? તો વાર્તાનું નામ છે જીયાનો પોપટ. તો વાર્તા સ્ટાર્ટ કરું છું. નાનકડી જીયા તેના પપ્પા સાથે બાગમાં ફરવા ગઈ. બગીચાના રંગબેરંગી ફૂલો જોઈને તે ખુશ થઈ ગઈ. અચાનક તેની નજર ઝાડ નીચે પડેલા એક પોપટ પર પડી. પોપટના પગમાં પતંગની દોરી ભરાઈ જવાથી તેને ઈજા થઈ હતી. જીયા તે પોપટને ઘરે લઈને આવી. તેની સારવાર કરી, તેને ભાવતી વાનગીઓ ખવડાવી. થોડા દિવસમાં પોપટ સાજો થઈ ગયો. તે ઘરમાં ઉડાઉડ કરવા લાગ્યો. જીયાને પોપટ ખૂબ જ વહાલો હતો, પરંતુ તે તેના ઘરમાં કે પાંજરામાં રાખવા માગતી નહોતી. જીયા પોપટને બહાર લઈ ગઈ. તેને પોપટને આકાશમાં ઉડાડી દીધો. પોપટ ખુલ્લા ગગને ઉડવા લાગ્યો. પોપટને પણ જીયા સાથે મજા આવી. તે રોજ જીયા સાથે રમવા આવતો. બંને મિત્રો રોજ રમત અને આનંદ રમતા હતા. તો આ સરસ મજાની નાની વાર્તા છે. તમને બધાને મજા આવી ને? તો મજા આવી હોય તો હવે એમાં શબ્દો આવે છે, તો એ શબ્દો તમારે કહેવાના છે. ભલે ખોટું પડે, પણ શબ્દો આવડે. છેલ્લે બોલો સાહિલ. પોપટ. પછી બોલો રાજ. જીયા. હા, પછી હસ્તી બોલો. જીયા. પછી દોરો.
દોરો. વાનગી.
વાનગી ખવડાવતી. બોલો આકાશ. પોપટ. હાલો, એની બાજુમાં બોલો. કાંઈ વાંધો નહીં. બોલો, હાલો, પાછળ બોલો સંદીપ. પોપટ આકાશમાં ઉડી ગયો. પછી વાક્ય બોલો. વાક્ય આવડતા હોય તો વાક્ય બોલો.
ખૂબ રમત કરતા.
ખૂબ પ્રેમ કરતા. પછી
પોપટ ઉડાડી દીધો આકાશ.
પોપટ આકાશમાં ઉડાડી દીધો.
પિંજરામાં રાખવાનું નહીં.
પિંજરામાં રાખવો નહોતો. એને શું નહોતું કરવું? પોપટને પિંજરામાં રાખવો નહોતો. ચાલો બોલો.
ફૂલ.
ફૂલ, ફૂલ, હા, રંગબેરંગી ફૂલ.
પોપટ.
હા, તો સરસ મજા આવે. વાક્ય કોઈને કેવા છે વાક્યો? ચાલો, હવે હું પ્રશ્ન પૂછું કે પોપટના પગમાં શું ભરાઈ ગયું હતું? હા, આ તો બધાયને આવડશે. પોપટના પગમાં. પછી પોપટને લઈને જીયા ક્યાં આવી? ઘરે આવી. હા, એને શું ખવડાવતી રોજ?
વાનગી.
જુદી જુદી વાનગી ખવડાવતી. પછી પોપટ સાજો થઈ ગયો, પછી જીયાએ શું કર્યું પોપટને?
ઉડાડી દીધો.
આકાશમાં ઉડાડી દીધો. તોય પોપટ રોજ આવતો અને જીયા સાથે શું કરતો? રમતો. શું કરતો? રમતો અને આનંદ કરતા. સરસ મજા આવી ગઈ ને? હા, ચાલો, ગમ્યું છે ને વાર્તા? ગમી? આવી રોજ રોજ સાંભળવી છે ને વાર્તા? મજા આવે વાર્તા સાંભળવાની હો ભાઈ, મને ગમે વાર્તા. તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો.